હમણાં મારી મમ્મી હારે વાતેય નથી થઈ. હાલ ફોન તો કરવા દે. હાલો, જય શ્રી કૃષ્ણ. શું કરો, ઉઠી ગયા? સા પાણી પીવાઈ ગયા?
હા બટા, ત્રણ વાગ્યાનો સા પીવાઈ ગયો ને અટાણે તો પોપિયો સુધારીએ હું ને તાર પપ્પા.
ઓહો, વેસા તો લીધો કે?
એ ના રે ના બટા, આપણી વાડીએ પોપિયા મલ્લક ઉતરે છે.
અન ઠાવકું લ્યો, હારું હારું ખાવ. અમે તને કબજિયાતનું જોર છે ને, પોપિયો ખાતો કાંઈ વાંધો તો નહીં. એ હવારે.
હા હો, તાર પપ્પાએ મને એમ જ દાંત કઢવે. તું શું કરસ બટા?
કાંઈ નહીં, નીંદર નહોતી આવતી, મોબાઈલ જોતી હતી તો હું હાલ સાડા ત્રણ જેવું થયું છે ને તો ફોન કરવા દેજી, ઉઠી ગયા કે નહીં?
હા ભાઈ બટા, આપણા લાલુનો પગાર છે ને પચાસ હજાર થઈ ગયો. હવે હાલો છોકરી ગોતવા માંડો.
ઓહો, સારું કહેવાય લે.
હાથી લાલુ એ બાયોડેટા સપી નાખ્યો છે. હવે તાર ધ્યાનમાં કે તાર ગામમાં ન્યા હારે ક્યાંય હગામ છોકરી હોય ને તો ગોતજે મારી દીકરી.
હા મમ્મી, ઈ તો હું ધ્યાનમાં જ રાખીશ. હારું હાલ મમ્મી, હવે રાખું. તમારે જમાઈને પૂછ લો ને છોકરી ગોતવા માંડીએ, બરાબર ને?
એ હા, હારું હારું.
હાલ સોનલ, હવે ગોતવા માંડ છોકરી તાર ભાઈ હાટુ. હસીન ઠેકડા મારી બધે મોર મોર. મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો. એ તમને કહું.
અહીંયા શું કામ છે?
હમણાં મેં મારા મમ્મીને ફોન કર્યો તો.
હા સરસ, તો ડામાસિયા દીવો કર.
સાણ મની ના રહ્યો ને ડામસિયા દીવો વાળા. મારા ભાઈનો પગાર પચાસ હજાર થઈ ગયો છે ને લાલુ એ હમણાં બાયોડેટા સપી લીધો છે. છોકરી ધ્યાનમાં હોય ને તો કેજો એમ કીધું મારા મમ્મીએ.
ઓહો, પચાસ હજાર પગાર થઈ ગયો?
હા, તે પિસ્તાલીસ છે, પાંચ વધારીને કહી દઈએ, થાય થાય તા પાંચ વધી જ જાહે, એટલે સમજી ગયા.
મારા ઓલા ખબર હોય તો તને સેટા થાય છે, થોડા કડવી ફઈ છે. એમ છોકરી છોકરીનું કરવાનું છે, કરવું હોય તો.
ના રે ના, એ ફઈનું નામ જ કડવી છે એટલે બધાય કડવાઈના પેટના હિસ્સે, મારે કઈ ન્યા નથી કરવું. હમ
સાઈ ખાતીએ.
ના રે ના, પણ તોય કહું છું એવા જ છે, મોઢેથી એવા જ લાગે છે વાયડીના.
હા તે હવે નિરાંત રાખો, થઈ જાહે. ઉતામળ શું છે?
એ હા, હું જાઉં છું મારી બેનપણી મહિલા મંડળ પાસે. મારે પણ શાકભાજી સુધારવાનું છે.
આવો સોનલબેન.
હું હાલે બાયુ, નવરા થઈ ગયા હંજવારી પોતા કરીને? હા, બસ રસોઈ કરવાની બાકી છે. હા બ્રો બાયુ, માર ભાઈ છે ને લાલુ, એનું કરવાનું છે, પચાસ હજાર પગાર છે ને જુનાગઢ રહેવાનું ને એક ને એક દીકરો, અંબે બેનું થાહરે છે એ, તો ધ્યાનમાં છોકરી હોય ને તો કેજો. હા હા સોનલબેન, ધ્યાનમાં રાખશું, હેશે ને તો તમને કહેશું. હા તી કાંઈ વાંધો નહીં.
એ સોનલબેન, મારા કુટુંબમાં ઓલી નિશા હે ને, એનું કરવાનું છે, તમે વરતતા જઈશો.
નિશા કાંઈ યાદ ના આવે. એ હા, સસમારીને રૂપારી રૂપારી છે ઈ જ ને, પણ ઇન્સ્ટાગ્રામમાં નાવકી રીલ ઉતારે, પોતાનું થોબડું આમ કરે ને આમ ફેરવે ને આમ મોઢું મળાવે ને ઈ જ કે.
હા હા, બસ ઈ જ.
ના રે ના, નાવકી મોબાઈલ જ સુઈથા રાખે દીને રાત, કામની ના કાજની, પાછી રૂપની અભિમાની ઈ છે. ના રે બાપા, એવી ના પોહાય અમારે. હારું શીતલ ભાભી, બીજી ધ્યાનમાં હોય ને છોકરી તો કેજો, ને રેશમા ભાભી તમે ધ્યાનમાં હોય ને તો કેજો હો ને. એ હા હા સોનલબેન, હારું આવજો ડાયરો, મારે મલક કામ બાકી છે હજી.
લાય ગોદીફઈને ફોન કરવા દેજી. ગોદીફઈ છે એક નંબર, એન પાસે બધી પ્રોબ્લેમનું સોલ્યુશન હોય. મારા ભાઈ વિશે પૂછવા દેજી, છોકરી ગોતી દે કે નહીં. હાલો ગોદીફઈ, જય શ્રી કૃષ્ણ. અ, ના માર કઈ પતરમાં ન થાવ, ન્યા નાવકા કડા ચાલે છે તમાર ન્યા. એટલે ફોન કર્યો છે કે મારા ભાઈ છે ને લાલુ, એનું કરવાનું છે thekanu સિંધાડો ને. હું કહું તમને તો બધી ખબર જ હશે. હું કહું ગોદીફઈ બધે બેહતા ઉઠતા હોય ને તે ખબર હોય, છોકરી ધ્યાનમાં હોય. હા, પચાસ હજાર પગાર થઈ ગયો છે તી. અ, જસ્મીન બાપાની છોકરી સેનોરિટા. ઓહો હો, નામ તો સેનોરિટા, ફેશન વાળી નહીં હોય ને ગોદીફઈ? એમ ડાય છે. આ તો હારું બાયોડેટા મોકલાવું ને જરીક તમે ત્યાં વાત મોકલાવો ને એવું હોય ને તો બેહવાનું હાલો ને જોઈ જાય અમે, બીજું શું હોય છોકરીને. હા તે પરમદીનું રાખો ને, કાલ તમે વાત કરી નાખો ને પરમદી અમે આવીએ ને જોઈ જઈએ, બરાબર ને? ઠેક જસ્મીન કાકાની તો પેલા તો અહીંયા રહેતા ને, નથી રહેતા? ઓય વાડી વેસીને ઠેક સરકારી નોકરી છે, બધા સિટીમાં રહેવા વઈ ગયા એમ ને. એમ છોકરી સેનોરિટા. હા તી કાંઈ વાંધો ને, હારું હાલો વાત ટકાવો જે આવીએ અમે જોવા, જામશે તો ઠીક છે, બાકી શું હોય આપણે. હારું તે હાલો મમ્મીને વાત કર દો બધાયને ને સંજયને કહી દઉં, પછી જાઈએ જોવા, બીજું હું. હત્તર દાણ કીધું કે નવી સ્ત્રી ગુડો, નવી સ્ત્રી ગુડો, ભંગારિયા તેમાં ઓમ ના લઈ આવવાનું ઈ લઈ આવે ને લેવાનું ઈ લે નહીં ભંગારિયા. હા ના લેવાનું ઈ લબાસો હેરા હાર હોય. અને આ કહું છું કે કેદીની ઇસ્ત્રીમાં સોટ આવે સોટ આવે, લઈ આવો, કાન દે કોઈ. એ સોનલબેન, શું રાયડું નાખો છો? આ જોવો ને તમાર ભાઈ સમજે નહીં, ના હારવાનું હેરા રાખે ને કેદી ની કહું છું કે આ ઇસ્ત્રી આપણે હવે જૂની થઈ ગઈ, માર હાહુન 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 વખતની છે, પછી હવે તો કઈક એની પૂરી થાય કે નહીં? આપણા માણાની લિમિટ આવી જાય તો આની તો આવે કે નહીં? સાચી વાત છે તમારી. તો ઇસ્ત્રી થઈ ગઈ કે બાકી છે સોનલબેન? હું માલ્યો ઇસ્ત્રી થાય, હાંધિયા એકનો ઢગલો પડ્યો ને આ ટી-શર્ટ હજી તો હાથમાં લીધું તા તો પીન હતર દાણ ભરાવીને કાઢી પ્લગમાં ને તો ઇસ્ત્રી ઉપડે જ નહીં ઉપડે જ નહીં. પછી મને સોટાવાની બીક આવી, માંગ ગયો કે પૈડા રેવા દ્યો. એ સોનલબેન, મારી ઇસ્ત્રી લઈ આવું ઘરેથી? ના રે ના, નવી ઇસ્ત્રી લેવામાં સમજશે જ નહીં તો તો આ મા ગગા ભલે કરસુલી વાળા ટી-શર્ટ અને શર્ટ પહેરીને જાય ઓફિસે, ઈ જ લાગના છે આ. એ હા જો જલપાબેન, માર ભાઈ છે ને હગો લાલુ, એનું કરવાનું છે, પચાસ હજાર પગાર થઈ ગયો છે, કોઈ છોકરી ધ્યાનમાં હોય ને તો કહેજો ને. એ હા સોનલબેન, મારી માસીજીની છોકરી છે ને એનું કરવાનું છે, એનું નામ કરિશ્મા છે, પણ બહુ ચાબી છે હો, બહુ ફેશન વાળી, ફૂલ ઇંગ્લિશ બોલે ને પાછી કહેવાય છે ને ટૂંકા ટૂંકા કપડાં પહેરે. અરરરર, એવી અમાર ધોરે ધર્મે નથી જોતી બાપા. ઈ હું આપને રાંધીને દે, નાવકો સાબુ સાબુ બોલ્યા રાખે ને ટૂંકા કપડાં પહેરીને ઘુમરા માર્યા રાખે. ના રે ના, મારા પપ્પાને નો ગમે, અમારે વ્યવસ્થિત રાંધીને દે, બધા હારે વ્યવસ્થિત બોલે એવી જોઈએ છે.
હા એટલે જ ને, એટલે જ હું કોઈ સિંધારતી નથી સોનલબેન.
હા તી બરાબર છે ઈ તો. હારું આવજો હો સોનલબેન.
હું રાયડું નાખતી હતી કયું નહીં?
યા તમારી કારોતરા વરની સ્ત્રીની વાહે રાયડું નાખતી હતી. સાલું ના થાય ને સાલું થાય તો પાછી સોટાવાની બીક લે, નવી લ્યો ને.
પણ એમાં પાટું હું મારશો ઇસ્ત્રીને?
તૂટતી તો નથી ઓમે આ લોઢાની, તમાર બાના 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 વખતની છે, પણ હવે તો મેલો મેલો હવે. હમ.
દોઢ દી વયો ગયો ઘરનો ગોદી ફઈને ફોન ના આવ્યો હો. આ આવ્યો લે ફોન. એ હાલો, જય શ્રી કૃષ્ણ ગોદી ફઈ. હા, હું થયું ઓલી સેનોરિટાનું પૂછ્યું તું પછી? હું કયો ઓફિસમાં ઓફિસમાં છોકરો નોકરી કરતો એને યાર ભાગીને વઈ ગઈ હે? મરે મરે, હારું થયું ને આપને ના બટકાણી હે. હારું અગાઉ ભાગી ગઈ ને આપણે કાલ ગુડા જ જોવા ને ધરમનો ધક્કો થાત, ગાડીને પેટ્રોલ ભાડું બારીને હે. હારું થયું ના ગયા કાં ગોદી ફઈ? હા, ઈ તો પછી હરખી હરખી નોકરી કરતા હોય એટલે એમ જ હોય. હા, બીજું હું એના ભાગ હારું હે, હારું છે તે હારું ને બીજું હું. હા, તે કાંઈ વાંધો નહીં. હારું, મને તમે કીધું. જય શ્રી કૃષ્ણ. હારું થયું ને બિસાડો મારે લલ્લુ કેવો મોરો પડત, એ કઈ બટકાણ્યું નહીં. તમારા ધ્યાનમાં હોય તો સીંધારજો હો, મારા ભાઈ લલ્લુનું કરવાનું છે હો ને. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.